સમાચાર વિસ્તારથી. નવસારી જિલ્લામાં આવેલા પૂર બાદ વહીવટી વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. સફાઈની કામગીરીમાં ત્રણસો છન્નું સફાઈ કર્મચારીઓ જોતરાયા છે. રોગચાળાને રોકવા સત્તર આરોગ્યની ટીમો કામે લાગી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે શહેરમાં ખોરાકની ચકાસણી શરૂ કરી છે. પૂર્ણાના પૂરના કારણે દોઢ લાખ લોકો અસરગ્રસ્ત થયા હતા. આરોગ્ય વિભાગ દ્વારા ક્લોરિનેશન કામગીરી હાથ ધરવામાં આવી છે.
નવસારી શહેરમાં મેઘરાજાએ તો વિરામ લીધો છે, પણ શહેરીજનો માટે મુસીબત હજુ યથાવત છે. ગઈકાલે ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદના કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની હતી. નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, જે ત્રીસ ફૂટ સુધી પહોંચતા જેના પાણીએ નવસારી વાસીઓની ઊંઘ હરામ કરી નાખી હતી. શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા હતા. મકાનોમાં તેમજ સોસાયટીઓમાં સાત ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આજે પૂરના પાણી તો ઓસર્યા છે, પણ હવે ઠેર ઠેર કાદવ કીચડ અને ગંદકી થઈ ગઈ છે, જે દૂર કરવી તે શહેરીજનો માટે અને તંત્ર માટે એક મોટો પડકાર છે. વહેલી સવારથી જ તંત્રની સાથે શહેરીજનો પણ કાદવ કીચડને બહાર કાઢવાની કવાયત હાથ ધરી છે. નવસારીના ભયાનક પૂરના કારણે બારડોલી નવસારીનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. નવસારીમાં પૂરના પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ગંદકી થઈ છે, જે સાફ કરવી મોટો પડકાર સાબિત થઈ રહ્યો છે. પૂરની આફત બાદ ઘરમાં ભરાયેલા કીચડને બહાર કાઢવા લોકો વહેલી સવારથી જ કામે લાગ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં મુસીબત સતત વધતી જાય છે. અનેક લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘરવખરીનો સામાનનો નાશ થઈ ગયો છે. લોકોને ખૂબ નુકસાની થઈ છે. પરિવારો વહેલી સવારે જાગીને સાફ સફાઈમાં જોતરાયા છે. બીજી તરફ પાલિકાએ પણ સાફ સફાઈની કામગીરી આરંભી છે. પાલિકાએ પાડોશી છ નગરપાલિકાની મદદ લીધી છે. એક હજાર કર્મચારીઓ શહેરની સાફ સફાઈમાં જોડાયા છે. નવસારી જિલ્લામાં ગઈકાલે પૂર્ણા નદીના પાણીથી જળબંબાકાર થયો હતો.
ચોવીસ, પચીસ, છવ્વીસના ટોટલ વરસાદ અને ઉપરવાસના પડેલ વરસાદના લીધે આપણે છવ્વીસ તારીખે જે નવસારીમાં પૂર્ણા નદીમાં રેલ જેવી પરિસ્થિતિ થઈ હતી, એમાં આપણા સિટીના છ જેટલા વોર્ડ, જેમાં સોળ જેટલા વિસ્તાર આવે છે, એટલે સિટીનો પાંત્રીસથી ચાલીસ ટકા જેટલો એ એકથી દોઢ લાખની population directly or indirectly affected. Indirectly એટલે કોઈના એક્સેસ ઓછા થઈ ગયા હશે, કોઈને અવર જવર કરવાની હેરાની થઈ હશે, not directly affected. આટલા લોકોને અને ગ્રામ્યમાં ચૌદ વિલેજીસમાં આપણે સ્થળાંતર કરાવવું પડ્યું હતું.
ટોટલ સ્થળાંતર છેલ્લે આપણે સાડત્રીસો જેટલા લોકોનું કર્યું હતું, જે લોકો આજે સવારે પાણી ઓસરી જતા પોતપોતાના ઘરે ગયા છે.
સમગ્ર શાંતાદેવી વિસ્તાર સહિત દશેરા ટેકરી, ભેંસતખાડા, મિથિલા નગરી, દાંડી, હિદાયતનગર, વિરાવળ, ચોરમાલા મહોલ્લા, રંગૂનનગર, કાશીવાડી, જલાલપોર, શાંતિવન સોસાયટી, કબીલપોર, કાલિયાવડી, કાછિયાવાડી, રિંગ રોડ, દાંડીવાડ જેવા વિસ્તારોમાં સાફ સફાઈ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. અનેક લોકોએ પોતાના ધંધા રોજગારની શરૂઆત કરી છે, જેમાં તેમને દુકાનોમાં કાદવ કીચડ ભરાયો હોવાનું દેખાતા સાફ સફાઈ કરવામાં આવી છે. શહેરના દસથી વધુ વિસ્તારોમાં સાફ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પાલિકા તંત્ર પણ મુખ્ય રસ્તાની સાફ સફાઈમાં જોડાયું છે, તો રહેણાંક વિસ્તારના લોકોએ પોતાના ઘરમાંથી ચાર ફૂટથી વધુનો કાદવ કાઢ્યો છે.